રાજકોટમાં આઈ લવ મોહમ્મદના પોસ્ટર્સ કરાયા દૂર. દૂધની ડેરી, ભીલવાસ સહિતના વિસ્તારમાં લાગ્યા હતા પોસ્ટર્સ. આઈ લવ મોહમ્મદના પોસ્ટર્સ લાગતા રાજકોટ પોલીસ અલર્ટ. પોલીસ વિવાદ થાય તે પહેલા જ પોસ્ટર્સ દૂર કર્યા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, રાજકોટમાં પણ આઈ લવ મોહમ્મદના પોસ્ટર્સ લાગ્યા હતા, જેને દૂર કરવામાં આવ્યા છે. દૂધની ડેરી, ભીલવાસ સહિતના વિસ્તારમાં લાગ્યા હતા પોસ્ટર્સ. આઈ લવ મોહમ્મદના પોસ્ટર્સ લાગતા રાજકોટ પોલીસ અલર્ટ બની અને કોઈ વિવાદ થાય તે પહેલા જ આ પોસ્ટર્સને દૂર કરવામાં આવ્યા છે. રાજકોટમાં આઈ લવ મોહમ્મદના પોસ્ટર્સ કરાયા દૂર. દૂધની ડેરી, ભીલવાસ સહિતના વિસ્તારમાં લાગ્યા હતા પોસ્ટર્સ. આઈ લવ મોહમ્મદના પોસ્ટર્સ લાગતા રાજકોટ પોલીસ અલર્ટ. પોલીસ વિવાદ થાય તે પહેલા જ પોસ્ટર્સ દૂર કર્યા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, રાજકોટમાં પણ આઈ લવ મોહમ્મદના પોસ્ટર્સ લાગ્યા હતા, જેને દૂર કરવામાં આવ્યા છે. દૂધની ડેરી, ભીલવાસ સહિતના વિસ્તારમાં લાગ્યા હતા પોસ્ટર્સ. આઈ લવ મોહમ્મદના પોસ્ટર્સ લાગતા રાજકોટ પોલીસ અલર્ટ બની અને કોઈ વિવાદ થાય તે પહેલા જ આ પોસ્ટર્સને દૂર કરવામાં આવ્યા છે.